હરિઓમ. આજની મારી કવિતાનું શીર્ષક છે ભાવ ભાવમાં ફેર. ભાવ શબ્દનો અર્થ વ્યક્તિ અને વસ્તુના સંદર્ભમાં અલગ થતો હોય છે. વસ્તુના સંદર્ભમાં એની કિંમત દર્શાવે છે અને વ્યક્તિના સંદર્ભમાં લાગણી પ્રદર્શિત કરે છે. મારી આ કવિતામાં હું આવું જ કંઈક રજૂ કરું છું. કવિતા ભાવ ભાવમાં ફેર. ભાવ ભાવમાં ફેર હોય ભાઈ, ભાવ ભાવમાં ફેર. ભાવ ભાવમાં ફેર હોય ભાઈ, ભાવ ભાવમાં ફેર. વસ્તુ વસ્તુમાં ફેર હોય ત્યારે એના ભાવ ભાવમાં એ ફેર. વસ્તુ વસ્તુમાં ફેર હોય ત્યારે એના ભાવ ભાવમાં એ ફેર. તેથી જ માટી અને મણીના ભાવ નોખા હોય. તેથી જ માટી અને મણીના ભાવ નોખા હોય. સંબંધ સંબંધમાં ફેર હોય ત્યારે એના ભાવ ભાવમાં ફેર. સંબંધ સંબંધમાં ફેર હોય ત્યારે એના ભાવ ભાવમાં ફેર. વહાલા અને દવલાના ભાવ નોખા હોય. વહાલા અને દવલાના ભાવ નોખા હોય. માણસે માણસે ફેર હોય ત્યારે એના ભાવ ભાવમાં ફેર. માણસે માણસે ફેર હોય ત્યારે એના ભાવ ભાવમાં ફેર. પૈસા, પદ, પ્રતિષ્ઠા પ્રમાણે એના ભાવ અનોખા હોય. પૈસા, પદ, પ્રતિષ્ઠા પ્રમાણે એના ભાવ અનોખા હોય. શબ્દ શબ્દમાં ફેર હોય ત્યારે એના ભાવ ભાવમાં ફેર. શબ્દ શબ્દમાં ફેર હોય ત્યારે એના ભાવ ભાવમાં ફેર. તું, તમે અને આપણાના જ્યાં ભાવ નોખા હોય. તું, તમે અને આપણાના જ્યાં ભાવ નોખા હોય. સમય સમયમાં ફેર હોય. સમય સમયમાં ફેર હોય ત્યારે એના ભાવ ભાવમાં ફેર. રંકથી રાય થતા સૌના ભાવ નોખા હોય. રંકથી રાય થતા સૌના ભાવ નોખા હોય. ભાવની ભૂખ તો સૌને સરખી. ભાવની ભૂખ તો સૌને સરખી, ભગવાને ભાવનો ભૂખ્યો હોય. ભાવની ભૂખ તો સર્વેને સરખી, ભગવાન ભાવનો ભૂખ્યો હોય.
ભાવથી બોલાવો તો પારકાય પોતાના હોય. ભાવથી બોલાવો તો પારકાય પોતાના હોય. અને પ્રેમ ભાવને ભગવાનને બોલાવો ને પ્રેમ ભાવથી ભગવંતને બોલાવો તો ભગવાને ઢુકડો હોય. પ્રેમ ભાવથી ભગવંતને બોલાવો તો ભગવાને ઢુકડો હોય. પલ પલ બદલાતા જીવનમાં ભાવ પણ પલ પલ બદલાતા હોય. પલ પલ બદલાતા જીવનમાં ભાવ પણ પલ પલ બદલાતા હોય. ક્યારેક ભાવમાં, ક્યારેક અભાવમાં, ક્યારેક ભાવમાં, ક્યારેક અભાવમાં જીવન વહેતું હોય. ક્યારેક ભાવમાં, ક્યારેક અભાવમાં જીવન વહેતું હોય. આમ ભાવ ભાવમાં ફેર હોય ભાઈ, ભાવ ભાવમાં ફેર, ભાવ ભાવમાં ફેર. હરિઓમ.